તો કેમ છો દર્શક મિત્રો, મજામાં બધાય? આજે રજવાડી ખાટલાની અંદર આપણે આડી દોરી નાખીને ડિઝાઇન કેવી રીતે બનાવવી એની માહિતી આપીશું. તો પહેલાં દોરી લઈને આવી રીતે ગારો બનાવી દેવાનો અને પછી ટાઈટ કરી લેવાની.
13 દોરીની આપણે ડિઝાઇન બનશે એટલે 13 દોરી ગણી લેવાની. એમાં પહેલાં 6 દોરી લેવાની અને એક અધ્ધર કરવાની અને વળી પાછી 6ને દબાઈ દેવાની. આવી રીતે ગણી લેવાની. હવે બીજી 6 દોરી લીધી, એ 6ને અધ્ધર કરી, હવે એક દબાઈ દેવાની અને 6 અધ્ધર કરી દેવાની. એટલે આ એક દોરીની અંદર બે ડિઝાઇન બનશે, જે તમે ધ્યાનપૂર્વક જોજો એટલે તમને ડિઝાઇન પણ આવડી જાય અને કેવી ડિઝાઇન બનશે એ પણ જોવા મળી જશે. તો શરૂઆતમાં આપણે 13 દોરી લીધી, એની અંદર 6 દોરી નીચે દબાવી અને એક દોરી ઉપર કરી, વળી પાછી 6 દબાવી દીધી, પછી 6 ઉપર કરી અને એક દોરી દબાવી અને 6 ઉપર કરી. એટલે આ રીતનું સેમ તમારે ચાલવાનું રહેશે આખી દોરીની અંદર, કે 6 દોરી ઉપર કરવાની અને એક દોરી દબાવવાની અને 6 ઉપર કરવાની. તો વિડીયોમાં બન્યા રહેજો. રજવાડી ખાટલાની સરસ મજાની ડિઝાઇન આની અંદર બનશે, જે તમને જોવા પણ મળશે અને શીખવા પણ મળશે. હું પણ શીખ્યો છું એટલે મને પણ મનમાં એમ છે કે કોઈ જોવે, શીખે, એટલા માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. કોઈ જરૂરિયાતમંદ જેમને શીખવું હોય, કોઈને રજવાડી ખાટલો ભરતા શીખવું હોય, એમના ઉપયોગમાં આવે એટલા માટે થઈને આપણે આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયો જરૂરથી જોજો, જરૂરિયાતમંદને શેર પણ કરજો કે જેથી એમના ઉપયોગમાં આવે. તો આપણે ફરી 6 દોરી ગણીને ઉપર કરી, હવે એક બીજી 6 દોરી ગણી અને એક ઉપર કરી. તો સિમ્પલ પહેલી દોરીની અંદર 13 દોરી લેવાની, એની અંદર 6 દોરી નીચે દબાવીને એક ઉપર કરી દેવાની, વળી પછી 6 દબાવી દેવાની અને 6 ઉપર કરી લેવાની, પછી એક દબાવવાની, 6 ઉપર કરવાની, 6 નીચે દબાવવાની, એક ઉપર કરવાની, આવી રીતનું. પછી છેલ્લે જતાં એક તમારી જોડે લાકડું હોય અથવા કોઈ બી આવું પ્લાસ્ટિકનું કોઈ બી વસ્તુ હોય એ તમારી જોડે રાખવાની અને પછી દોરીને આ રીતની ઉપરથી ફેરવીને અને પરોવી દેવાની.
અને આ સિંગલ દોરી જે પહેલાં જઈ એ આ બીજી આવી એ પણ એક જ ગણાય, દોરી ડબલ પણ ગણાય એક. હવે આ બાજુ ફરી પાછી દોરી નીચેથી લઈને અને કોઈ બી તમારી જોડે લાકડું કે કંઈ બી વસ્તુ હોય એ ભરાઈ દેવાની, એટલે એક જાતનો ગારો બની જાય, દોરી ત્યાંથી આગી પાછી ના થાય, એટલું ખાસ ધ્યાન રાખવાનું. હવે આ બીજી દોરી આવી, એની અંદર આની અંદર સેમ જ આવશે કે 6 દબાવી હતી, એક ઉપર કરી હતી અને 6 પાછી દબાવી દેવાની. એટલે આમાં આ પહેલાં ખાનામાં ડિઝાઇન જુદી બનશે અને બીજામાં જુદી બનશે. હવે બીજાની અંદર જે આપણે 6 દોરી ઉપર કરી હતી એની જગ્યાએ હવે 5 દોરી આપણે ઉપર કરવાની અને 3 દોરી દબાવવાની. જે આપણે એક દબાવી હતી વચ્ચે એની જગ્યાએ 3 દબાવવાની. એટલે 5 ઉપર કરી દીધી અને 1 2 ને 3, આ 3 દબાવી દીધી અને વળી પાછી 5 ઉપર કરી દીધી. અને બાજુની અંદર સેમ કે એક જ દોરી ઊંચી કરવાની, જે 6 દબાવી હતી એક ઊંચી કરી હતી 6 દબાવી હતી એને સેમ રહેવા દેવાની, વચ્ચેથી એક જ લેવાની, એ એમાં એમ જ રહેવા દેવાની. અને આ 5 ઊંચી કરવાની, 3 દબાવવાની અને 5 ઊંચી કરવાની. એટલે બીજા નંબરની દોરીમાં સેમ આવી રીતે ચાલશે આખી દોરી. એટલે તમે ધ્યાનપૂર્વક જોજો, વિડીયો ઉપયોગી છે. જેમને રજવાડી ખાટલો ભરવામાં જોવામાં ઇન્ટરેસ્ટ હોય એમની માટે ઘણો ઉપયોગી વિડીયો છે, તો જરૂરથી જોજો. વિડીયો થોડો લાંબો છે પણ એક જ વિડીયોમાં તમને આખી ડિઝાઇન આવડી જશે, એટલે ધ્યાનપૂર્વક જોજો એવી મારી વિનંતી છે. હવે આ દોરી આવી એટલે આ આવી રીતનું પરવી દેવાની. પેલું લાકડું જે છે હરવેરીને કાઢીને એની અંદર આ દોરી નાખીને એને ગૂંથી લેવાની. આપણે જેમ સાંકળી ગૂંથીએ ને એવી રીતે ગૂંથી લેવાની. હવે લાકડું પાછું આની અંદર ભરાઈને અને દોરી ખેંચી લેવાની નીચેથી, અને જરૂર પૂરતી દોરી સામેની સાઈડથી ખેંચી લેવાની. એટલે આપણે બે દોરી પૂરી થઈ ગઈ. જો તમારી જોડે આવું હથિયાર હોય તો સારું છે કે દોરી સારી ફિનિશિંગમાં આવે, ના હોય તો બી ચાલે, હાથથી પણ સારું જ ફિનિશિંગ આવે. પછી સામેની સાઈડથી આ રીતનું પાછી ફરી દોરી પરોવી દેવાની અને પછી આવી રીતે ફિટ કરી દેવાની.
તો આ રીતની ફિટ કરીને અને પછી આપણે ત્રીજા નંબરની દોરી આગળ વધીએ તો જે આપણે 5 ઉપર કરી હતી એની જગ્યાએ આપણે 3 ઉપર કરવાની. પહેલાં તો સેમ જ ચાલવાનું, પછી 5 અધ્ધર કરીને જે 3 દબાવી હતી એની જગ્યાએ 5 દબાવવાની.
તો સેમ આપણે 4 દોરી ઉપર કરીને 5 દબાવી દેવાની અને આ ખાનાની અંદર સેમ એક જ દોરી ઉપર કરવાની, બાકી 6 દબાવવાની અને 6 એ રીતની, બરાબર. બંને બાજુ 6 6 દબાવી દેવાની, વચ્ચેની એક જ ઉપર કરી લેવાની. અને બાકી આ બાજુની જે ડિઝાઇન છે એની અંદર 4 અધ્ધર કરીને 5 દબાવી દેવાની, પછી 4 અધ્ધર કરી દેવાની, આની અંદર સેમ. અને આ પાછળ જે વધઘટ દોરી હોય એ ડિઝાઇન પ્રમાણે તો નીકળી જ જાય બહાર. અને પછી આ રીતનું આપણે દોરી ફેરવીને અને જેવી રીતે ગૂંથીએ છીએ એવી રીતે ગૂંથી લેવાની. લાકડું કાઢીને એની અંદર જે શેડો આવે એ પરોવી દેવાનો અને દોરી સીધી કરીને આવી રીતનું આમ કરીને દોરી નીચેથી ખેંચી લેવાની, એટલે કમ્પ્લીટ ફિટ થઈ જાય, દોરી નીકળી ના જાય. અને પછી આ રીતની સીધી રાખીને અને સામેના શેડાથી ખેંચી લેવાની. અને જો તમારી જોડે આવું હથિયાર હોય તો તમે ઉપયોગ કરો, ના હોય તો હાથેથી કરી લેવાની, એનો કોઈ વાંધો નહીં. મારી જોડે છે એટલે હું ઉપયોગ કરું છું. પછી સામેની સાઈડે સેમ આવી રીતનું આ બાજુ કર્યું એવી રીતની આપણે દોરી પરોવી દેવાની. તો આ ચોથા નંબરની દોરી આવી, તો પહેલાં જે સેમ આપણે એક ઉપર કરી છે કરવાની, હમણાં 4 ઉઠાવી હતી એની જગ્યાએ 3 ઉઠાવવાની. જે આ ત્રીજા નંબરની ચોથા નંબરની દોરી આવી એ, બરાબર. અને વચ્ચેની પછી એક ઉઠાવવાની, નીચે 3 પછી દબાઈ દેવાની, 3 ઉઠાવીને 3 દબાઈ દેવાની અને એક વચ્ચેની સેન્ટરની આવે એને ઊંચી કરી દેવાની. વળી પાછી 3 દબાવવાની અને 3 ઊંચી કરી દેવાની. આમાં આપણી મેઇન ડિઝાઇન આમાં બનશે, બાકી આ સેમ જ જવા દેવાની. વળી પાછી 3 અધર કરીને 3 દબાવી દેવાની અને સેન્ટરની વચ્ચેની દોરી એને ઊંચી કરી દેવાની. વળી પાછી 3 દબાવી અને 3 અધર કરી દેવાની. બાકી આખી દોરી આ રીતની જ ચાલશે. આની અંદર સેમ લઈ લેવાની, 3 અધર કરી 3 દબાવી અને સેન્ટરની ઊંચી કરી લીધી. હવે 3 દબાવી અને 3 ઊંચી કરી લીધી. અને આ જે રીતનું આવે છે એમ, બરાબર. હવે વધઘટ પાછળ આ રીતની કાઢતું રહેવાનું અને પછી દોરી ફેરવીને અને પછી આ રીતની કરીને ફેરવી લેવાની. આ રીતની કમ્પ્લીટ ખેંચીને ટાઈટ કરી લેવાની. આ બાજુ સામેની છેડે ખેંચી લેવાની.
હવે પાંચમા નંબરની દોરી આવશે, જે પહેલાં ખાનાની અંદર સેમ જ લેવાની, જે આપણે પહેલાં લેતા હતા. હવે પાંચમા નંબરની દોરી જે આવી એ સેમ આપણે લઈએ છીએ એવી રીતે જ લેવાની. બાકી આની અંદર હવે બે ઊંચી કરવાની, ત્રણ દબાવવાની અને ત્રણ અધ્ધર કરવાની. એવી રીતે ગણી લેવાની. ત્રણ નીચે દબાવીને અને ત્રણ અધ્ધર કરી દેવાની. પહેલાં બે અધ્ધર કરવાની, પછી ત્રણ દબાવવાની, પછી ત્રણ અધ્ધર કરવાની. આ ત્રણ દબાવી અને બે અધ્ધર કરી. હવે આ સેમ પાછું એક જ દોરી ઊંચી કરવાની. હવે બે ઉપર કરવાની, ત્રણ નીચે દબાવવાની અને ત્રણ ઉપર કરવાની. ફરી પાછી ત્રણ દબાવીને અને બે ઉપર કરી લેવાની અને આની અંદર સેમ જ જવા દેવાની દોરી સિંગલ. એટલે આ રીતની દોરી, આખી દોરી એ રીતની જ ચાલશે. વિડીયો ધ્યાનપૂર્વક જોજો તો આવડી જશે. છેલ્લે આવી રીતે દોરી કાઢીને અને પછી નીચેથી કાઢીને લાકડું કાઢીને અંદર પરોવી દેવાની. આવી રીતે જરૂર પૂરતી ખેંચી લેવાની અને પછી આ રીતની ફિટ કરી લેવાની. હવે સામા છેડે ખેંચીને અને વ્યવસ્થિત કરી લેવાની. આવી રીતે હાથેથી કરો તોય ચાલે અને તમારી જોડે એને ઠીક કરવા માટેની વસ્તુ હોય તો બી ભલે, બાકી હાથથી કરો તોય સારું. હવે આ છઠ્ઠા નંબરની આપણી દોરી આવી, જેને સેમ જ લેવાની. હવે આની અંદર આપણે હવે એક અધ્ધર કરવાની, ત્રણ દબાવવાની અને પાંચ અધ્ધર કરવાની. પહેલી એક અધ્ધર કરવાની, ત્રણ દબાવવાની, પાંચ અધ્ધર કરવાની, પછી ત્રણ દબાવવાની, એક અધ્ધર કરવાની, બંને બાજુ.
તો ડિઝાઇનના આપણે સેન્ટરમાં આવી ગયા. આ અડધી ડિઝાઇન થઈ ગઈ, બીજી આટલી સેમ આ બાજુ બનશે, બરાબર? ત્યારે એક ડિઝાઇન પૂરી થાય, એટલે આખી ડિઝાઇન શીખવી જરૂરી છે. આ અડધી થઈ ગઈ. હવે આના સેમ પછી આ એક ઉઠાવી લેવાની અને આ 6 આ બાજુ, 6 આ બાજુ દબાવી દેવાની. ટોટલ 13 દોરી હોય. હવે આના એક ઉઠાવવાની, ત્રણ દબાવવાની અને પાંચ ઉઠાવી લેવાની. પછી પાછા સેમ ત્રણ દબાવીને એક ઉઠાવવાની અને આ રિપીટ કરવાનું. આ એક ઉઠાવી લેવાની, આના એક ઉઠાવવાની, ત્રણ દબાવવાની. આટલેથી તો ડિઝાઇન અધૂરી છે, દોરી ખૂટે છે, એટલે પછી પેક કરી દેવાનું. સ્ટોપ કરીને પંખો એકને અધ્ધર રાખવાની, આ એક, આ બીજી, એટલે સેમ આટલી 6 દોરી એટલે અધ્ધર રાખવાની, બરાબર? હવે આ એક ઉઠાવી તેની જગ્યાએ બે ઉઠાવવાની અને ત્રણ દબાવવાની અને ત્રણ ઉઠાવી લેવાની. ફરી પાછા ત્રણ દબાવીને બે ઉઠાવી લેવાની અને આના સેમ એક ઉઠાવવાની, આના બે ઉઠાવવાની, ત્રણ દબાવવાની, ત્રણ ઉઠાવવાની, ત્રણ દબાવવાની અને બે ઉઠાવવાની. આ સેમ બે ઉઠાવવાની, ત્રણ દબાવવાની, ત્રણ ઉઠાવવાની, ત્રણ દબાવવાની અને બે ઉઠાવવાની. આ સેમ એક જ તે. ફરી પાછા આના બે ઉઠાવવાની, ત્રણ દબાવવાની, પાછળ દોરી પતી જાય છે એટલે મૂકી દેવાની.
હવે પછીની દોરીમાં આ એકને અધ્ધર રાખવાનું, એક, આ બેથી એની જગ્યાએ ત્રણ અધ્ધર કરવાની, ત્રણ ઉઠાઈ, ત્રણ દબાઈ અને એક ઉઠાઈ, પછી ત્રણ દબાઈ, ત્રણ ઉઠાઈ, એક ઉઠાઈ, ત્રણ ઉઠાઈ, ત્રણ દબાઈ, એક ઉઠાઈ લેવાની, પછી સેમ ત્રણ દબાઈને ત્રણ ઉઠાઈ લેવાની. આના સેમ એક ડિઝાઇનમાં જે રીતના તમે ચાલો એ રીતની આખી દોરી ચાલે. પહેલેથી ત્રણ ઉઠાવી હોય તો ત્રણ જ ઉઠાવવાની. હવેની નેક્સ્ટ, હવે પછીની દોરીમાં ફરી પાછા આના ઉપર એક દોરી કરી, આના ચાર ઉઠાવવાની અને 1 2 3 4 5 દબાવવાની, ચાર ઉઠાવવાની, એક ઉઠાવવાની, ચાર ઉઠાવવાની, પાંચ દબાવવાની અને ચાર ઉઠાવવાની, પછી એક ઉઠાવવાની, ચાર ઉઠાવવાની, પાંચ દબાવી ચાર ઉઠાવી લેવાની, એક ઉઠાવવાની, ચાર ઉઠાવવાની, બાકીની વધે બધીને દબાવી દેવાની.
હવે ખાલી બે જ દોરી છે, પછી ભાઈ પતી ગઈ. પછી નિમલ દેજે, લેસન કરે પછી. ચાલો, આ સેમ એક ઉઠાઈ લેવાની. આ 1, 2, 3, 4 ઉઠાવી હતી, એની જગ્યાએ 5 ઉઠાઈ લેવાની અને 1, 2, 3 રવા દેવાની, દબાવવાની, 4 ઉઠાઈ લેવાની અને એક ઉઠાવવાની. આ 4, 3 અને 4. સેમ આગળ એ રીતનું ચાલવાનું. તો 4 ઉઠાઈ દેવાની, 1, 2, 3 દબાઈ દેવાની, ફરી પછી 4 ઉઠાઈ દેવાની, પછી એમ એક ઉઠાઈ લેવાની, પછી 4 ઉઠાઈ લેવાની, બીજી બધી દબાઈ દેવાની. આ ડિઝાઇનની આ છેલ્લી દોરી એટલે ડિઝાઇન પૂરી. આ એકને ઉઠાઈ, આ 1, 2, 3, 4, 5 હતી, એની જગ્યાએ 6, 6 ઉઠાઈ લેવાની અને એક રવા દેવાની, દબાવવાની અને 6 ઉઠાવવાની. આ એક ઉઠાવવાની, આ 6 ઉઠાવવાની, એક દબાવવાની અને 6 ઉઠાઈ લેવાની. એક ઉઠાવવાની, 6 ઉઠાવવાની, એક દબાવવાની, આ 6 ઉઠાવવાની, પછી એક અને 6 અને છેલ્લે એક દબાવી દેવાની.
તો મિત્રો, આ 13 દોરીની ડિઝાઇન છે, આ રીતની બને. 13 દોરી લેવાની આવે. તો આ ડિઝાઇન આટલી જો તમને આવડી જાય એટલે આખો ખાટલો આખો પવન પડતા તમને આવડી જાય. આ 13 દોરીની આ એક અને બે ડિઝાઇન પડે. રશિયામાં આગળ જવાનું થાય એટલે આ ડિઝાઇન છે એની જગ્યાએ આ ડિઝાઇન અહીંયા આવી જશે અને આ ડિઝાઇન અહીંયા આવી જશે. એટલે આ રીતનું આગળ હેડાય.
તો નમસ્કાર દર્શક મિત્રો, રજવાડી ખાટલો ભરવાની રીત તમને સરળ રીતથી કેવી રીતે ખાટલો ભરવો તેની મેં વિડીયોમાં તમને આગળ માહિતી આપી છે. તો આ રીતનો હાલ ખાટલો બન્યો છે, તમે દેખાડું તમને, તો વિડીયોમાં બનાવી રહેજો, તમને હું દેખાડું.
તો દર્શક મિત્રો, જે પ્રમાણે કીધું હતું એ રીતનું જો તમે દોરીથી ભરશો તો આ રીતની ડિઝાઇન બનશે રજવાડી ખાટલાની અંદર. ઊભી દોરી નાખવા માટેનો વિડીયો એક અલગ બનાવેલો છે આની પહેલાં, એ તમે અંદર ચેનલની અંદર જઈને જોઈ શકો છો. અને આડી દોરી નાખીને આવી રીતની ડિઝાઇન બનાવવા માટેનો આ વિડીયો હતો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જરૂરિયાતમંદોને જરૂરથી મોકલજો જેથી કોઈને ઉપયોગમાં આવે. બાકી આવી રીતની ડિઝાઇન હાલ આપણે બનાવી છે. બીજી જુદી જુદી ડિઝાઇનો ઘણી આપણી ચેનલમાં આપણે અપલોડ વિડીયો કરેલા છે, તો વિડીયો તમે જોજો, જરૂરથી ઉપયોગમાં આવશે.
તો વિડીયોમાં તમે જોયું કે રજવાડી ખાટલો સરસ મજાની ડિઝાઇન ભરી હતી. તો મેં જે પદ્ધતિથી તમને શીખવાડ્યું એ રીતે તમે ભરશો તો સરળ રીતે તમને આવડી જશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય, તમને ઉપયોગમાં આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી મનપસંદ રજવાડી ખાટલો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો બધા, જય માતાજી.